જામનગરમાં સ્માર્ટ વીજ મીટર મુદ્દે સ્થાનિકોમાં ભારે રોષ. પીજીવીસીએલ કચેરી ખાતે વિરોધ. મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થયા અને કર્યો વિરોધ. લોકોને જાણ કર્યા વિના વીજ મીટર લગાવવામાં આવ્યા છે. સ્માર્ટ વીજ મીટર માટે એન્ડ્રોઈડ ફોન હોવો ફરજિયાત છે. અભણ વિધવા મહિલાઓ મુકાઈ મુશ્કેલીમાં. સ્થાનિક મહિલા નગરસેવિકાની આગેવાનીમાં કરવામાં આવ્યો વિરોધ. પહેલા સરકારી કચેરીઓ અને સરકારી નોકરી કરતા લોકોના ઘરે વીજ મીટર લગાવવાની કરી માંગ. ધારાસભ્ય ઓફિસે પણ નવાગામ ઘેડના રહીશોએ કર્યો વિરોધ. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
તંદી થયા રોજ ખોટી કરીને તંદીથી આવે છે તમારા ઓફિસે. લેખતમાં દીધું છે તંદી કે લાઈટ વહી જાય. નવસો અઢારસો રૂપિયા ભર્યા ને બે દી લાઈટ આવી, ત્રીજે દી વહી ગઈ. આજ કાલે ની પરમ દી નવસો રૂપિયા ભરી આવ્યો.
બસ આ પ્રશ્ન છે સાહેબ.
આ લાઈટ મારે નવ દી નવ વાગ્યાની વહી ગઈ છે. મારી વહુ પ્રેગ્નેન્ટ છે, નાનું બાબા છે. અને મારી વહુ બે વર્ષ પડી તો કોણ જવાબદારી દેશે?
તમારું એસી સત્તર ઉપર છે તોય નીકળી જાય.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. મારે નવસો રૂપિયા બિલ આવે બે મહિના.
તમારે એસી માં લેવું છે તો પાંચસો રૂપિયા
હવે એની વાત સાંભળો, એને બે મહિનાનું નવસો રૂપિયા બિલ આવે.
મારી નવસો રૂપિયા આવે, બરોબર? એના બદલામાં અઢારસો રૂપિયા બિલ આવ્યું, નવસો ચાલીસ હજાર રૂપિયા મારી માથે કરજ આવ્યું. ક્યાંથી આવ્યું?
આજે એના ઘરે એના બાળકો હોય, કઈ બનાવ બને તો કોણ જવાબદાર? કોણ જવાબદાર? હું ખુદ પ્રચારમાં હતી ને મેં કીધું આવી રીતે તમે કોઈના ઘરમાં જઈને મીટર ન નાખી શકો. તો કે અમને એક ટાર્ગેટ આપ્યો છે, આટલા દિવસમાં અમે સ્માર્ટ મીટર નહીં નાખીને બેન તો અમારો આ ટાર્ગેટ પૂરો નહીં થાય. મેં તમારો ટાર્ગેટ અહીંયા નવાગામમાં જ છે, બીજા વિસ્તારમાં તમને ડાયરેક્ટ છેડા છે નથી દેખાતું. અને અમે સ્માર્ટ મીટરનો અમે વિરોધ નથી કરતા, પણ તમે સ્થાનિક કોર્પોરેટરને બોલાવો, માહિતી આપો, પછી.
પણ પેલા થોડીક માહિતી આપી દીધો.
મારું અત્યારે બોલે છે તો એ લોકો, મેં કીધું બીપીએલમાં થતું હોય તો ભાઈ કરજો કીધું, મારે કીધું કોઈ કમાવાળું છે નહીં. તો કાલ પરમદી આવીને કે તમારા પાંચસો રૂપિયા રિચાર્જ કરાવવું જોશે. કે હું કામ વાસણ ઘસવા ગઈ હતી, ત્યાંથી આવી અને પાંચસો રૂપિયા મારા બાબાએ કીધું મમ્મી આવી રીતે આવ્યો છે ફોન કે, તો હું ત્યાંથી વાસણ ઘસવા વાળા આગળથી પાંચસો રૂપિયા લઈને મેં રિચાર્જ કરાવ્યું.
પણ જ્યારે સ્માર્ટ મીટર નાખવા આવ્યા તો અમને કેમ જાણ નથી કરતા? સીલ અમારી સામે તોડવું જોઈએ, ફીટ અમારી સામે કરવું જોઈએ. અમે તો કામે હતા, ઘરે નાખી દીધા. ઘરના તો મને લેડીઝથી ફોન આવ્યો કે આ લોકો મીટર બદલાવી ગયા છે. જે બદલાવી ગયા ને એને અમે પૂછ્યું કે અમારે આને કેવી રીતે રિચાર્જ કરવું, તો કે પીજીવીસીએલમાં જાણી આવો, અમને આના વિશે ખબર નથી. આનો પ્લે સ્ટોરમાં એક એપ્લિકેશન આવે છે, એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. તો મેં સાહેબ લ્યો તમે જ કરી દો. તો એને ટ્રાય કરી, તો એમાં એપ્લિકેશન.